ગુજરાત વિધાનસભા સત્રનો સોળમી ફેબ્રુઆરીથી થશે પ્રારંભ. સત્તરમી ફેબ્રુઆરીએ રજૂ થશે સામાન્ય બજેટ. ત્રેવીસ દિવસ ચાલનારા સત્રમાં કુલ છવ્વીસ બેઠકો યોજાશે. તારાંકિત પ્રશ્નો માટે પાંચ મંત્રીઓની કમિટીની નિમણૂક. રાજ્યના નાગરિકોની રજૂઆતોનું ઝડપી અને પ્રામાણિક નિવારણ લાવવા માટે સુદૃઢ વ્યવસ્થા વિકસાવવા મુખ્યમંત્રીએ જિલ્લા કલેક્ટરોને કરી તાકીદ. સરકારી યોજનાના અસરકારક અમલીકરણ માટે ફિલ્ડ વિઝિટને પ્રાથમિકતા આપવા કર્યું સૂચન. ઓનલાઈન પોર્ટલ્સની સમયાંતરે સમીક્ષા કરવાના પણ નિર્દેશ. ભાવનગરવાસીઓની સુખાકારીમાં થશે વધારો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માર્ગ, ડ્રેનેજ અને પાણી પુરવઠા સહિત માળખાકીય સુવિધાઓ ધરાવતા વિકાસ પ્રકલ્પોનું કર્યું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. એક હજારથી વધુ દિવ્યાંગ મિત્રોને આત્મનિર્ભર બનાવવા સાધન સહાયનું કરાયું વિતરણ. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલ કેબિનેટ બેઠકમાં પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસની અભૂતપૂર્વ સફળતા અંગે થઈ ચર્ચા. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીએ ટૂંકા ગાળામાં ભવ્ય આયોજન માટે વહીવટી તંત્રની કરી પ્રશંસા. તો દેશભરમાં એક વર્ષ સુધી સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત વિવિધ કાર્યક્રમોની કરાશે ઉજવણી. સૌરાષ્ટ્ર રિજનલ વાઇબ્રન્ટ સમિટમાં રૂપિયા પાંચ લાખ ઇઠ્યોતેર હજાર કરોડના એમઓયુ સંપન્ન. પ્રવક્તા મંત્રીએ આપી માહિતી. કહ્યું, રાજ્યના અન્ય વેપારી મંડળો સાથે વન ટુ વન બેઠક કરીને સરકાર તેમના પ્રશ્નોનું લાવશે નિરાકરણ. તો ગુજરાતમાં સ્ટાર્ટઅપ ક્ષેત્રે મહિલાઓની સક્રિય ભાગીદારી હોવાનું જણાવતા જીતુ વાઘાણી. નેશનલ સ્ટાર્ટઅપ રેન્કિંગમાં ગુજરાત પાંચમી વખત બેસ્ટ પરફોર્મર સ્ટેટ જાહેર. તાજેતરમાં જાહેર થયેલા વર્ષ બે હજાર ચોવીસના સ્ટાર્ટઅપ રેન્કિંગમાં ગુજરાત અવ્વલ. પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, રાજ્યમાં અત્યારે સોળ હજારથી વધુ સ્ટાર્ટઅપ્સ કાર્યરત. રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુવાનોની જોખમ લેવાની ક્ષમતાની કરી પ્રશંસા. કહ્યું, દસ વર્ષ પહેલા પાંચસો સ્ટાર્ટઅપ્સ હતા, આજે તે સંખ્યા બે લાખને પાર. મહારાષ્ટ્ર નગર નિગમની ચૂંટણીમાં મહાયુતિ મહાવિજય તરફ. ઓગણત્રીસ નગર નિગમમાંથી પચીસ ઉપર મહાયુતિ આગળ. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કહ્યું, ભાજપે વધુ એકવાર રચ્યો ઇતિહાસ. ભાજપમાં પણ ભાજપના કાર્યાલય ખાતે ઉજવણીનો માહોલ.
હાથીપગા રોગના નિર્મૂલન માટે ગાંધીનગર ખાતે આરોગ્ય કમિશનરની અધ્યક્ષતામાં વિવિધ વિભાગો સાથે યોજાઈ બેઠક. ભરૂચના નેત્રંગ, નર્મદાના નાંદોદ અને દેડિયાપાડા તેમજ ડાંગ જિલ્લાના વઘાઈ તાલુકામાં દસથી બારમી ફેબ્રુઆરી દરમિયાન સામૂહિક દવાઓનું કરાશે વિતરણ. પવનની દિશા બદલાતા રાજ્યમાં ઘટશે ઠંડીનું જોર. આગામી ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાનું હવામાન વિભાગનું અનુમાન. નવ પૂર્ણાંક બે ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર.